નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ગંગાથા ગામના ખેડૂતના ખેતર નજીકથી પાસઠ વર્ષીય પુરુષની લાશ મળી આવી. કુકરમુંડા તાલુકાના ગંગાથા ગામની સીમમાં આવેલ એક ખેતર નજીકથી એક પાસઠ વર્ષીય સુપરસિંહ વસાવે નામના પુરુષની લાશ મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી છે, જેમાં મરણ જનાર કોઈક અગમ્ય કારણોસર તેમનું મોત નીપજ્યું હોય, જેને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી સાંજે છ કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર તાલુકાના વેલદા ગામે પ્રેમ સંબંધની અદાવત રાખી મહિલાને માર મરાયો. તાપી જિલ્લાના નિઝર તાલુકાના વેલદા ગામે ફરિયાદી મહિલાને પ્રેમીના પરિવારજનો દ્વારા પ્રેમ સંબંધની અદાવત રાખી માર મારવામાં આવ્યો હતો. બનાવને લઈ નિઝર પોલીસે અંજનાબેન પાડવી, સંગીતાબેન પાડવી, સામસિંહ પાડવી અને કાલુસિંહ પાડવી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી સોમવારના રોજ ચાર ત્રીસ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ચીખલવાવ ગામની સીમમાં અજાણ્યા કાર ચાલકે બુલેટ ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલવાવ ગામની સીમમાંથી બુલેટ ચાલક કિરીટભાઈ ગામિત પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક અજાણ્યા કાર ચાલકે તેમને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બુલેટ સવાર કિરીટભાઈને ઈજાઓ પહોંચતા વ્યારા પ્રાથમિક સારવાર અપાયા બાદ સુરત સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. જે માહિતી સોમવારના રોજ ત્રણ કલાકે મળી હતી. સોનગઢ નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ રંગ ઉપવન હોલ ખાતેથી જાહેર થશે, જેમાં કુલ સાત રાઉન્ડ રહેશે. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન પૂર્ણ થતાં હવે અઢાર તારીખના રોજ પરિણામ જાહેર કરવામાં આવશે, જે પરિણામ શહેરના રંગ ઉપવન હોલ ખાતેથી જાહેર કરવામાં આવશે, જેમાં કુલ સાત રાઉન્ડના અંતે ચિત્ર સ્પષ્ટ થઈ જશે, જેને લઈ ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે માહિતી સોમવારના રોજ એક કલાકે મળી હતી. વાલોડ પોલીસ મથક ખાતેથી ડીવાયએસપી દ્વારા ચક્કાજામ બાબતે માહિતી અપાઈ. વાલોડ તાલુકાના બુહારી નજીક માટી ધસી પડતા લાઇનમેનનું કરુણ મોત થયું હતું, જેને લઈ પરિવારના સભ્યો દ્વારા ચક્કાજામ કરી ન્યાયની માંગ કરાઈ હતી. જે અંતર્ગત ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી સોમવારના રોજ બાર કલાકે મળી હતી.
બુહારી ગામ નજીક પાણી પુરવઠા વિભાગની મરામતની કામગીરી ચાલતી હતી. આ મરામતની કામગીરી જે એજન્સીને આપવામાં આવેલી હતી તેના લાઇનમેન તરીકે ફરજ બજાવતા તેજસ જગદીશભાઈ કોકણી, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી ભોજપુર ગામ, તાલુકો વ્યારા નાઓ ખાડો ખોદેલો અને એ જોવા માટે ગયા ત્યારે એ ખોદેલા ખાડાની માટી ધસી જતા તેજસ કોકણી આ માટી નીચે દટાઈ ગયેલ અને તેમનું મૃત્યુ થયેલ છે. અને સદર બનાવ અનુસંધાને વાલોડ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે.
આ કામે બનાવ અનુસંધાને જે સેફ્ટી મેજર્સ રાખવાના હતા તે અંગે તપાસ શરૂ કરવામાં આવેલ છે અને આ સિવાય બનાવ વખતે આ લોકો જે ધરણા પર બેસેલા અને જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી એ અનુસંધાને જરૂરી ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવેલું છે અને ત્યારબાદ મામલો થાળે પડતા ટ્રાફિક વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ કરવામાં આવેલ છે.
એ સર, જે એજન્સી છે તેનું નામ શું છે અને એના પર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
એજન્સી કેસ ગોધાણી કરીને છે અને હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી, પરંતુ તપાસના કામે જરૂરી ડોક્યુમેન્ટ ભેગા કરી અને સેફ્ટી મેઝર્સના પેરામીટર શું હોય છે એનો અભ્યાસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ઉચ્છલ તાલુકાના ચચરબુંદા ગામની સીમમાં ટ્રક ચાલકે રિક્ષામાંથી ઉતરી ઊભેલા ત્રણ મુસાફરને ટક્કર મારી, જેમાં એકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ચચરબુંદા ગામની સીમમાંથી પૂર ઝડપે ટ્રક ચાલક જયસિંહ ગાવિત પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમણે રિક્ષામાંથી ઉતરી ઊભેલા ત્રણ મુસાફરને ટક્કર મારી અકસ્માત કર્યો હતો, જેમાં દિગંબર ભીલ, ધનરાજ વસાવે અને લલિતબાઈ વસાવેને ટક્કર મારી હતી, જેમાં દિગંબર ભીલનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ બે કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના માંડણ ટોલનાકા નજીક મહારાષ્ટ્રની એસટી બસમાં અચાનક આગ લાગી. તાપી જિલ્લાના સોનગઢ માંડણ ટોલનાકા નજીક મહારાષ્ટ્ર એસટી નિગમની મનમાડ સુરત બસમાં અચાનક આગ લાગી ગઈ હતી. બનાવને લઈ ચાલક અને ક્લીનર દ્વારા સમય સૂચકતા વાપરી મુસાફરોને બહાર ઉતારી દેવામાં આવ્યા હતા. બાદમાં ટોલનાકાના કર્મચારીઓ દ્વારા ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જે માહિતી સોમવારના રોજ ચાર કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે ઘરફોડ ચોરી થઈ, જેમાં પોલીસ કર્મચારીની પિસ્તોલ પણ ચોરાઈ. ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે જિલ્લા પોલીસમાં આર્મ હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા ઉત્તેજ ગામિત સાસરીમાં લગ્નમાં ગયા હતા, ત્યાં ઘરફોડ ચોરી થતાં સરકારી પિસ્તોલ સહિત ઘરેણાં મળી કુલ એંસી હજારને મત્તા ચોરાઈ છે. હાલ આર્મ હેડ કોન્સ્ટેબલ ચૂંટણી ઓબ્ઝર્વરના ગાર્ડમાં ફરજ બજાવતા હતા. ઘરફોડ ચોરીની ઘટનાને લઈ ઉચ્છલ પોલીસની પેટ્રોલિંગની કામગીરી પર સવાલ ઉઠ્યા છે, જે માહિતી સોમવારના રોજ પાંચ કલાકે મળી હતી. વ્યારા શહેરના સ્ટોન કોરીના સંચાલકને પરિવારનું અપહરણ કરી જાનથી મારી નાખવાની ધમકી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં રહેતા ભરત બથવાર દ્વારા સોનગઢ ખાતે ચાલતી તેમની સ્ટોન કોરી ખાતે એન્જિનિયર તરીકે કામ કરવા કૃષ્ણકુમાર યાદવને બોલાવ્યા હતા, જ્યાં આરોપીએ નશો કરી આવતા ફરિયાદીએ કામ પરથી કાઢી નાખતા આરોપી કૃષ્ણકુમાર યાદવ દ્વારા તેમને ફોન કરી પરિવારનું અપહરણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા સ્ટોન કોરીના સંચાલક દ્વારા પોલીસ ફરિયાદ આપવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ પાંચ કલાકે મળી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.